નમસ્તે મિત્રો હું છું ગોપાલ ઇટાલિયા અને પાછા આ ફરી વખત વિસાવદર પોલીસ સ્ટેશન આવવાનું છે આજે મારી સભા હતી વિસાવદર નગરપાલિકાના જીવાપરા વિસ્તાર આ સભા દરમિયાન ભાજપના ઉમેદવાર કિરીટ પટેલના ખાસ સમર્થક અને ભાજપના કોર્પોરેટર કોર્પોરેટરના ભાઈ નાસિર

ભાજપ ના ઉમેદવાર કિરીટ પટેલ ના ગુંડા બેફામ બન્યા છે આ વિસાવદર પોલીસ સ્ટેશને એક કલાકથી અધિકારીની રાહ જોઈએ છે પણ ભાજપમાંથી ફોન નહીં આવે ત્યાં સુધી અહીંયા કોઈ પોલીસવાળા આવશે નહીં આ શું તમાશો ચાલુ કર્યો છે સી આર પટેલ અને કિરીટ પટેલે અમે કંઈ દે જવાવાળા માણસો નથી કમલેશ રીબડિયાના કુપુત્ર અને ભાજપના કોર્પોરેટરના ભાઈ નાસિરના ગુંડાઓ જીવાપરામાં આજે નાગાઈ કરી છે અને અહીંયા તમાશો જોવે છે આ પોલીસ સ્ટેશનમાં બેઠેલા સાહેબો કિરીટ પટેલનો ફોન આવશે પછી કાર્યવાહી કરવામાં આવશે. અને આ ગુજરાતની સરકાર મુખ સાઇથી आले છે, કિરીટ સાઇથી आले છે. કિરીટ પટેલની દલાલી કરવાવાળા જે કાઈ લોકો છે એને મેસેજ છે અમારો સુધરી જાજો. આવિસાવદરના પોલીસ સ્ટેશનમાં 1 કલાકથી રાહ જોઈએ છે અધિકારીને. અને ભાજપના ગુંડા અહીંયા આવીને પાછા ધમકા ધમકી કરી જાય છે. ભાઈ બેસો બધા મિત્રો કોઈ વાંધો નહીં આ બધા મિત્રો બતાવો ભાઈ સમર્થકો બધા આવ્યા ડેવો બધા શાંતિ જ્યાં સુધી ભાજપના કિરીટ પટેલનો ફોન નહીં આવે ત્યાં સુધી અહીંયા પીઆઈ પોલીસ સ્ટેશન નહીં આવે

અસામાજિક તત્વો હોય એ આવી અને ગમે એમ બોલવા લાગે અને બોલે એટલું જ નહીં હવે તો કાકરી ચાડોય કરવા લાગ્યા છે અને જેમ ફાવે એમ અહીંયા કહેવાય કહી શકાય કે આ ગુંડારાજ ચાલતું હોય એના જ ચાલે છે એટલે આ ઠોકશાહી અને ગુંડા બંધ કરજો આવનાર દિવસોમાં આનો જવાબ એ વિષાવદનની જનતા તમને આપશે કારણ કે તમે જે આ ઠોકશાહી અને ગુંડા જે ચલાવી રહ્યા છો અને જેના આશીર્વાદ તમારી પર છે જેના આશ્રિતો તમે છો આ પોલીસના પીઆઈ એ હજી સુધી આવ્યા નથી કલાકથી રાહ જોઈએ છીએ અરે ભાઈ ગુલામી કોની કરો છો ભાઈ કિરીટ પટેલનો ફોન આવે પછી આવશો અત્યારે કેમ નથી આવતા અને ક્યારે ને ભાઈ તમને ફોન કરીએ તમે ફોનમાં જવાબ નથી આવતા અહીં આવીને તમે બેઠા છીએ તો તમે જો આવતા નથી એટલે કિરીટ પટેલ કે એની પેલા ફરિયાદ લખવાની છે કે અહીંયા પેલા અહીંયા જે લોકો આવે એની ફરિયાદ લખવાની છે એટલે આ જે કહી શકાય ખભે ખાકી છે તો ખાલી ખેસ પહેરવાનો બાકી હોય તો ખેસ પહેરી લેજો કારણ કે તમારા ખભે ખાકી સોંપતી નથી પછી આ રીતે એટલે અમે સ્પષ્ટ ભાષામાં કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે આવા ગુડા તત્વો ઉપર આ બધું પોલીસ તંત્ર એ નાટક જોવે છે આ સર્કસ ચાલતું એમ જોવે છે અને આ કરકટ માં બધાની ભૂમિકા છે કિરીટ પટેલની ભૂમિકા છે અને પોલીસ જે આથો બને છે એની ભૂમિકા છે એટલે તમારા માં ભાઈ

કોરમે આટલું બીજો વળ્યા તો જોઈએ અહીંયા અહીંયા તમારા પોલીસ ઓળખે

ا جڏھن آء توهان کي پتر پلو مليو مڏا ڏي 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 باقي وڏارانه کان سامني ڏي آء فاصلہ خراب ڪا ڳالهه ڪجي ٿو ته ٻڌائي ٿو ها مڏي واري رکو رکو بھائی منه بار بار ڏيو ها الو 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 الو

હવે કાયદા લોકો બીજા કોઈ નો બોલ હોય છે ખુરશી ના ના સર

હવે અમારી સભા ચાલુ હું માન છું મારી રજૂઆત મારી રજૂઆત છું મારું ભાષણ ચાલુ મારું ભાષણ આપવાનું મંચ ઉપર મારું ભાષણ ચાલુ હતું અને અમારી સભાપતિ એટલે મને કોઈ એમ કીધું મારા ઘરે ચા પીવા આવવાનું છે એ કીધું હાલો એટલે હું કોઈના ઘરે ચા પીવા ગયો ત્યાં જઈને બેઠો એટલે મને બે ત્રણ જણાના ફોન આવ્યા કે તમારી ગાડી ઘેરી લીધી છે મારો થાય છે નાસિક ના માણસો આવ્યા છે અને ગાળાગાળી કરે છે એટલે હરેશભાઈ મારી આગળ હતા એ દોરીને ગયા બીજા એટલે મિત્રો હતા એ ગયા આમાંથી કોણ કોણ ગયા એ બધાને ગયા એટલે કમલેશ રીબડિયા ના કુપુત્ર હતા ત્યાં અને નાસિર ના માણસો હતા ગાળા ગાળી કરતા હતા મારી ગાડી ઘેરી લીધી અને તમે અહીંયા કેવી રીતે સભા કરી વીજળાઓ છો અને તમારે અહીંયાથી સભા નહીં કરવાની અમારો વિસ્તાર છે જે કાઈ બોલતા હોય તે જેને સાંભળ્યું તેને એટલે બધા મને ફોન માં કીધું કે ભાઈ આવું હાલે છે પછી હું ત્યાંથી જેના ઘરે ચા પાણી પેટો હું ઉભો થઈને ગયો હું ગયો હું પહોંચો ત્યાં સુધીમાં જે ઘટના બની ભાઈ કયો અહી જેટલા બધા બેઠા હિજડા છો એવામાં ઓલા જે અજાણ્યા વીસ પચીસ લોકો હતા એને સાહેબ ની ગાડી ને ઘેરી લીધી ઘેરી બધા પથ્થર હતા પથ્થર મારું સાહેબ જેવા આવે પથ્થર મારો